Nuclear Power Corporation of India Limited Kakrapar nuclear power સ્ટેશનના સીએસઆર યોજના અંતર્ગત માંડવી શહેરના રાજ્યમંત્રી કુંવરજી હળપતિના હસ્તે નવી પાણી અને ગટર લાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સુરત જિલ્લાના માંડવી શહેર માટે પાણી પુરવઠા અને રાઇઝિંગ મેઇન લાઇન નાખવા સહિતના વિવિધ વિકાસના કામોનું ભૂમિપૂજન આજે કરવામાં આવ્યું હતું. માંડવી નગરના વિકાસ માટે તમામ વિકાસના કામો ધ્યાને લાવનાર રાજ્યમંત્રી કુંવરજી હળપતિએ માંડવી નગરના એકમાત્ર વિપક્ષી નેતા રશીદ ખાન પઠાણની અટલ બિહારીજીની ભૂમિકા સાથે સરખામણી કરીને હંમેશા સાચો માર્ગ અને માર્ગદર્શન માંગ્યું હતું. કોંગ્રેસના શાસનમાં સાથે સરખામણી કરીને પ્રશંસા કરી. માંડવી નગરપાલિકા દ્વારા પાણી પુરવઠા અને મેન લાઇનનો વધારવા સહિતના વિવિધ વિકાસના કામોના પૂર્ણ થયા બાદ રાજ્યમંત્રી કુંવરજી હળપતિએ તેમના વક્તવ્યમાં માંડવી નગરના જનહિતના વિકાસના કામો પર શાબ્દિક પ્રહાર કરનારાઓને આડે હાથ લીધા હતા અને કાર્યરત રહેવાની ખાતરી આપી હતી. જાહેર હિતના કાર્યક્રમોમાં સમાન કેએપી પ્રોજેક્ટ ડાયરેક્ટર સુનિલ રોયે છેલ્લા 6 મહિનામાં સીએસઆર ફંડ અંગે રાજ્યમંત્રી દ્વારા કરવામાં આવેલ કામગીરીની પ્રગતિની પ્રશંસા કરી હતી. તેમણે પાણી શુદ્ધિકરણ અંગે પાલિકાના પ્રયાસોની સરાહના કરી હતી.
આજ રોજ કાકરાપાર અણુમથકના સહયોગથી લગભગ 25 કરોડના કામના અમે આજે ખાતમુહૂર્ત કર્યું છે. સાથે સાથે આઈટીઆઈ માંડવી, જે ગામડાઓમાંથી આવતા વિદ્યાર્થીઓને સારું પ્રકારનું જ્ઞાન મળી રહે એના માટે એક મોટી લેબ કાકરાપાર અણુમથક દ્વારા મળી છે અને તેને કારણે આજે માંડવી નગરનો વિકાસ ખૂબ સારી રીતે થઈ રહ્યો છે. અને હું આ તબક્કે કાકરાપારના ડાયરેક્ટર રોય સાહેબને પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે માંડવી તરફ એમણે નજર રાખી છે. આવનારા દિવસોમાં પણ વધુમાં વધુ સહાય અમને મળી રહે એવી અપેક્ષા સાથે મારી વાણીને વિરામ આપું.